તાજેતરમાં વસ્ત્રાપુર ફાયર સ્ટેશન સામે ફરિયાદીની એક્ટિવાને એક કાર ચાલકે ટક્કર મારી હતી, જેથી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ જયદીપ આચાર્યએ બંને વચ્ચે સમાધાન કરાવી ફરિયાદીને નવ હજાર પાંચસો રૂપિયા અપાવ્યા હતા. જે બાદ કોન્સ્ટેબલે કાર માલિકને ફોન કરી સમાધાન કરાવ્યા બદલ પાંત્રીસોની લાંચ માંગી હતી, જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે ચાંદખેડા વિસત ચાર રસ્તા પાસે વોચ ગોઠવી હોમગાર્ડ જવાન કિરણ પરમાર અને વચેટિયાની લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. જ્યારે કોન્સ્ટેબલ જયદીપ આચાર્ય ફરાર થઈ ગયો હોવાથી પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. ગુજરાત એટીએસે અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસઆઈએસ સાથે સંકળાયેલા ચાર આતંકવાદીઓને ઝડપી લઈ હથિયારો કબજે કર્યા હતા, જેમના પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ મેળવી તમામની પૂછપરછ શરૂ કરી છે. ત્યારે આ તમામ શ્રીલંકન નાગરિકો તમિલ ભાષા બોલતા હોવાથી દુભાષિયાની મદદ લેવામાં આવી રહી છે. આ આતંકીઓને પાકિસ્તાનમાં બેઠેલો અબુ નામનો આતંકવાદી ઓર્ડર આપી રહ્યો હતો અને હુમલો કરવા માટે તેમને ભારત મોકલ્યા હતા. ત્યારે આતંકવાદીઓની ધરપકડ બાદ હવે નાના ચિલોડા ખાતે આ આતંકીઓ માટે હથિયાર મૂકનારની શોધખોળ ચાલી રહી છે. ખેડા એલસીબીની ટીમે ચાલતી આઈસર ટ્રકમાં ચાલતો જુગારનો અડ્ડો ઝડપી લઈ બેતાળીસ જુગારીઓને અટકાયતમાં લીધા છે. જેમાં ખેડા એલસીબીની ટીમે ગત રાત્રે મહુધા ડાકોર રોડ પર એક શંકાસ્પદ આઈસર રોકાવી હતી, જેમાં પોલીસે તપાસ કરતા લોકો ગોળ કુંડાળું કરીને જુગાર રમતા નજરે પડ્યા હતા. જેથી પોલીસે જુગાર રમતા કુલ બેતાળીસ જુગારીઓની ધરપકડ કરી રોકડ સહિત ચાર પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલા તમામ સામે કાર્યવાહી હાથ ધરી છે.